મોરબીના સિનિયર સિટીઝન વિનોદ અગારા દ્વારા ટંકારા પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ દેવેન રબારી વિરુદ્ધ જિલ્લા એસપીમાં અરજી કરવામાં આવી છે. વિનોદ અગારા દ્વારા દેવેન રબારી પોલીસ કોન્સ્ટેબલ વિરુદ્ધ ગંભીર આક્ષેપો સાથે ફરિયાદ કરવામાં આવી છે. તો દેવેન રબારી પાછળ તો એવા કયા પરિબળો કાર્યરત છે કે તેઓ ખુલ્લેઆમ પોતાની જોહુકમી તેમજ તાનાશાહી ચલાવી રહ્યા છે હોવાનું ફરિયાદમાં જણાવાયું છે. વધુમાં પોલીસ કોન્સ્ટેબલ દેવેન રબારીએ સ્કાય મોલનો ઉલ્લેખ કરવો પડ્યો તે પણ એક ચર્ચાનો વિષય જાગ્યો છે. ટંકારા પોલીસ ઇન્સ્પેક્ટર છાસિયાને એવી તો શું જરૂર પડી કે મોરબી જિલ્લામાં રહેતા અને જિલ્લા બહાર ફરજ બજાવતા કોન્સ્ટેબલને કહી પત્રકારને માર મારવાની ધમકી આપવી પડી? ત્યારે આ ગંભીર બનાવ અંગેની એક કોલ રેકોર્ડિંગ પણ viral થયો છે. ત્યારે આ અંગેના વધુ વિગતો તેમજ સમાચારો માટે જોતા રહો C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.